જય જવાન જય કિસાન. કેમ છો બધા? મજામાં મજામાં છો? હું બી મજામાં છું. જો અમારે તો દવા છાંટવાનું કામ રીંગણામાં ચાલુ છે. તો પંપ લઈને દવા ચોટાય છે. રીંગણામાં કવા પડતો હતો એના કારણે, એના હિસાબથી તમે જોઈ શકો છો. આટલા અડધા નેદેલા છે અને અડધા નેદવાના બાકી છે.
ચલો મિત્રો, તો અમે દવા છોટી રહ્યા છો. જુઓ મિત્રો.
લાઈક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને સારો લાગે વીડિયો દવા તો આગળ શેર બી કરજો.
કાતરા પડ્યા.
દોડ પાડી ગયા છે અમારા રીંગણામાં કવાના કારણે, વાદળા રહેશે એના કારણે રીંગણામાં કવા પડી ગયો છે અને તડકો બી નથી નીકળતો. જો કેટલું સરસ લોકેશન થઈ ગયું છે. ગોગા બાબાજીની ધજા ફરકી રહે છે લીમડે. તો બધા કમેન્ટમાં જય ગોગા લખજો. મોરલા સરસ સરસ આવી રહ્યા છે જો ફરવા માટે. ઓલો સામે આવેરો કૂતરા બી ઝઘડા કરે. તો ગાઈસ, અહીંયાનો આજનો બ્લોગ અહીંયા પૂરો થાય છે. તો વિડીયોમાં લાઈક કરજો, કમેન્ટ કરજો અને શેર કરજો, સબસ્ક્રાઈબ બી કરી લેજો. તો જય માતાજી.